નમસ્કાર મિત્રો, આજે આપની સમક્ષ હું એવા જાતકની કુંડળી લઈને આવ્યો છું કે જેના લગ્નના 6-7 વર્ષ થયા પછી તેની પત્ની અન્ય પરણિત પુરુષ સાથે લગ્ન કરી લીધા. આ થવાનું કારણ જાતકની જન્મકુંડળી ઉપરથી આપણે ચેક કરીશું. જન્મકુંડળીની અંદર જ્યારે કોઈપણ સ્ત્રી કે પુરુષનું લગ્ન જીવન જોવું હોય તો સાતમો ભાવ, સાતમા ભાવનો કારક અને સાતમા ભાવના ઉપર દ્રષ્ટિ કરતા ગ્રહોનું મહત્ત્વ હોય છે. અહીં કન્યા લગ્નની કુંડલી છે. સપ્તમ સ્થાનમાં કોઈ ગ્રહ નથી. સપ્તમ સ્થાન ઉપર રાહુ અને મંગળની દ્રષ્ટિ છે. સપ્તમેશ ગુરુ આઠમા સ્થાનમાં કેતુ સાથે છે, તેના ઉપર રાહુ અને શનિની દ્રષ્ટિ છે. પત્નીકારક શુક્ર કર્મસ્થાનમાં સૂર્ય અને બુધ સાથે છે, તેના ઉપર રાહુની દ્રષ્ટિ છે. આમ સાતમું સ્થાન, સપ્તમેશ અને કારક ત્રણેય પીડિત હોવાના કારણે આ વ્યક્તિના જીવનમાં દાંપત્ય સુખમાં સંઘર્ષ અને પત્નીથી જુદા થવાનો યોગ સ્પષ્ટપણે દેખાઈ.